દાહોદ એલસીબી દ્વારા ગરબાડા વિસ્તારમાં વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે મધ્યપ્રદેશ તરફથી બે બાઇક પર સવાર ત્રણ ઈસમોએ પોલીસને જોઈને ભાગવાનો પ્રયત્ન કર્યો, ત્યારે ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી લીધા અને ત્રણેય ઈસમો પાસેથી ડિસમિસ અને કટર જેવા સાધનો મળી આવ્યા. તેમની પૂછપરછ દરમિયાન પિસ્તાળીસ ગુનાનો ભેદ ઉકેલાયો તો તેમણે રાજ્ય તથા રાજ્યની બહાર અલગ અલગ જિલ્લામાંથી સાડત્રીસ જેટલી બાઇક ચોરી અને છ ફોર વ્હીલરની ચોરી કરી હતી, તેમજ ચાર ઘરફોડ ચોરીની તેમને કબૂલાત કરી. દાહોદ જિલ્લાની ચાર ઘરફોડ ચોરીના ભેદ પણ ઉકેલાયા છે.
દાહોદ જિલ્લા police એલસીબીના પીએસ પીઆઈ ડિંડોરની ટીમના પીએસઆઈ ધનેશા અને પીએસઆઈ ડામોર નાઓને પોતાના કોન્સ્ટેબ્યુલરી દ્વારા બાતમી પ્રાપ્ત થયેલી કે મધ્યપ્રદેશના વતની એવો આપસિંહ બામણિયા, હીરાસિંહ બામણિયા અને સુનિલ બામણિયા નાઓ ગુનો કરવાના ઈરાદાથી ગુજરાતમાં જઈ રહ્યા છે. આ ત્રણે ત્રણ આરોપીઓ જે છે એ કરચટ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના રહેવાસીઓ છે. આ ત્રણેયને રોકી એમને તપાસ કરતા એમની પાસેથી એક મોટું લોખંડનું કટર, એક મોટું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, એક નાનું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, તમામ વસ્તુઓ નવી ખરીદેલી અને જે ચોરીના કામ માટે આરોપીઓ વાપરતા હોય તે મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી. ત્યારબાદ તેઓની દાહોદ એલસીબી ખાતે લાવી અને વિસ્તૃત પૂછપરછ કરતા અત્યાર સુધી ન ઉકેલાયા હોય એવા અનડેટેડ એકતાલીસ ગુનાઓનો ભેદ ઉકેલાવા પામ્યો છે. આ પિસ્તાલીસ પૈકી ચાર ઘરફોડ ચોરીઓ છે, બે કતવારાની અને બે લીમખેડાની, અને ચાર સિવાય સાડત્રીસ જેટલી વાહન ચોરીઓની આરોપીઓએ કબૂલાત કરેલી છે, જેમાં દાહોદ જિલ્લાના અઢાર જેટલા વાહન થાય છે, પંચમહાલના આઠથી નવ વાહન થાય છે. એ જ રીતે ગુજરાતના અલગ અલગ જિલ્લા અને શહેરોના વાહનોની આરોપીઓએ કબૂલાત કરેલ છે. આ આરોપીઓની કબૂલાતના આધારે તપાસ કરતા અત્યાર સુધીમાં ચાર બાઇકોની રિકવરી દાહોદ જિલ્લા police દ્વારા કરવામાં આવેલી છે. આમ હવે આરોપીઓને જે જે જગ્યાએ એમને ચોરીની કબૂલાત કરી છે, જે ગુનાઓ દાખલ છે, એ તમામ જગ્યાએ આરોપીઓની કસ્ટડી સોંપવામાં આવશે.